મેળાવડું કરવું છે, કરવું છે કરતા હતા અને પૂરો થઈ ગયો. જોયું કા? એમ આપણું આયુષ્ય એ આપણે જાણીએ મોટા થઈએ છીએ, મોટા થઈએ છીએ, પણ સમાપ્ત આટલી વારમાં થઈ જાય. કાળનો ભરવો નથી. આ શરીર એટલી દોન ભગવાન યાદ રાખો, ભગવાનનો તત્વો ભગવાનને અર્પણ કરતા રહો, બધામાં હંપ રાખો, મમતા ન કરો, ઈર્ષ્યા ન કરો, કપટ ન કરો. આ બધામાં આત્મા ભાવ રાખી અને જીવન જીવતા શીખો. આપણામાં આત્મા છે એવો બધામાં આત્મા છે. આત્મા એ ભાઈ ભાઈ નથી, આત્મા એ સૂર્ય જેવો દેવ છે, ત્રિકાળ. તો આત્મા ભાવ રાખીએ તો બધા ભાવ ક્ષય થઈ જાય. સૂર્ય જેમ બધા અંધારો નીકળી જાય છે, સૂર્ય ઉગે છે તો ખૂણે ખસકે દે. એમ આત્મા ભાવ રાખીએ તો આપણા કપટના, ઈર્ષ્યાના, વેરના, મમતાના, અભિમાનના ભાવ ક્ષય થઈ જાય. હું કોણ છું? આત્મા. કેનો? કે પરમાત્માનો. કોઈ નથી. જો આ મેળાવડામાં હું આવ્યો છું, અમદાવાદ અત્યારે તો નતો આવ્યો અને અત્યારે રવાના થવાનું આવ્યું. એ ઘર છે, ગોમ છે, પૈસા છે, ટકા છે, ગાડીઓ છે, બંગલા છે, એ બધું રહ. અને હંસ રાજાને ટપ દઈને ઉડી જવું પડે. તો હારું હારું કરો, સંગ હારો રાખો, ભાવધારા હારી રાખો, બીજા આત્માઓ ઠારો તો તમે ઠરો, સૌનું હિત ઈચ્છો, સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ, સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. આવો ભાવ આપણા જીવનમાં થાય તો વેર મટી જાય. જીવ જીવ વસીથી વેર મટી જાય. કોઈ જીવથી વેર રાખો તો વેર એ ઝેર જેવી ચીજ છે. ઝેર ખાય તો એક જ ફેરો મરે, અને વેર વાળો જીવ આ ભવ ને બીજો ભવ ને ત્રીજો ભવ ને ચોથો ભવ ને જો જાય તો એ વેર લઈને ઉભો થાય. કોઈથી વેર રાખવામાં કજો કંકા કોઈને હોય તો માફી પત્ર કરી લેજો. વર્તી નિર્મળ રાખો, બધા આત્માઓ ઠારો, મા બાપની સેવા કરો. અને વ્યસન, દારૂનું વ્યસન જે રાખે એ આજે દારૂ પીએ 100 મહિને મરી જાય તો પણ એ જીવ નરકમાં જાય, રવ રવ નામના નરકમાં.
જો દારૂ એ ખરાબમાં ખરાબ ચીજ છે. કોઈ પણ સમજે વગર સમજે દારૂનો સોલો લેવામાં. મોસ એ ખરાબમાં ખરાબ ચીજ છે. માંસાહારી જીવ હોય એ બલાડોમાં, વાઘમાં અને હોમળો, ગરજો, આ માંસાહારી જીવો છે. એ જીવન દૂર થઈ જાય તો એ વાતથી વેગળા રહેજો. કોઈથી કશાય કરો તો નાગની યોનીમાં જવું પડે, પછી કોઈ આગળ નથી. માન ભાન, પૈસા ને ટકા ને મિલકત ને સહાય કરનાર બધા હોય. અને દીકરીઓ તમે ખ્યાલ કરો, હાહરીમાં જાઓ, હાહુ હાહરામાં ધર્મનો મા બાપનો ભાવ રાખો અને એની સેવા કરો. કલ્યાણ કરવું હતું દીકરાઓ મા બાપની સેવા કરો, બધાનો આશીર્વાદ મેળવો. જો પહેલી ભક્તિ જો વહોશો તો શાંતિ થવી જોઈએ. જો કોઈથી વેર રાખ્યો તો ભક્તિ કરવા બેસો અને વેર વાળો હોબળે. જો કોઈથી વેર રાખ્યો, ભક્તિ કરવા બેસો અને વેર હોબળે, એ આવીને હો ખડું થઈ જાય. તો બધામાં નિર્મળ ભાવ રાખો, કપટ બુદ્ધિ ટાળો, બધામાં તુહી તુહીનો ભાવ રાખો, પોણી પો અનાજ આહાર આલો, બધામાં આત્મા ભાવ રાખો ને બધું પરમાત્મા છે તો જોવાનો અભ્યાસ કરો. જુઓ, પાણી પરમાત્માનું છે, ધરતી પરમાત્માની છે, સૂર્યપ્રકાશ છે પરમાત્માની સત્તા છે. આ બધા જે તત્વો છે, આપણા બળ છે, બુદ્ધિ છે, એ બધી પરમાત્માની શક્તિ છે. આપણામાં આત્મા છે એ ભગવાન આલ્યો. આપણામાં જે અંશ બેઠો છે આત્મા દેવ, એ ભગવાન આલ્યો છે. અહંકાર છે એ રાવણની ચીજ, એ અજ્ઞાનની ગોઠ છે. અહંકાર એમાં ભગવાન ન હોય, બધા ભગવાન હોય. અહંકાર હોય તો ભગવાન ન હોય. તો નિર્મળ ભાવ રાખી વર્તમાનમાં આપણો આત્મા બંધનમાંથી મુક્ત થાય એવું કર્મ કરીએ, સત્કર્મ કહેવાય. વર્તમાનમાં આપણો આત્મા આજની તારીખમાં બંધનમાંથી મુક્ત થાય એ કર્મ સત્કર્મ કહેવાય. વર્તમાનમાં આપણો આત્મા બંધનમાં આવે એ ગમે તેવું કર્મ હોય પણ એ કર્મ અસત્કર્મ કહેવાય. તો આપણે બધા છૂટવા આવ્યા છીએ, બંધનમાંથી મુક્ત થવા આવ્યા છીએ, પરમાત્માના લોકમાં જવા આવ્યા છીએ. પરમાત્માને યાદ રાખો. ના ભગવાનનો તત્વ છે એમાં ઊન માળાપણાનો ભાવ ન કરો. જે વસ્તુ છે ફેરવો તમે, વહીવટ તમે કરો.
શેડું આપણે ઘેર વહીવટ કરે છે એ જુઓ, બધું બરજા આપણા ને બે હોવા આપણી ને હેતી આપણી બધું કે છે, પણ આટલેથી ઉફરું પૂરું થાય તે દાડે કે પેલા તમારા બરજ્યા, પેલી તમારી બે હોળી, પેલું તમારું હેતર. તરત રવાના થાય છે, સોટતું લગરે નથી. એમ ખરખરિયાના હીરો જેવા થઈ અને વ્યવહાર કરો. સદગુરુ દેવ કી જય. પરમ પુરુષ સદગુરુ.